નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. શું દર્શક મિત્રો, તમે જાણો છો કે ખેતીની જમીનની અંદર હયાતીમાં હક દાખલ અથવા વારસાઈ વગર પણ તમારું નામ દાખલ થઈ શકે છે? તો કેવી રીતે, ચાલો જાણીએ. તો દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીનની અંદર સાત બારની અંદર જે વ્યક્તિઓના નામ હોય એ વ્યક્તિઓના નામના જે પણ વ્યક્તિ છે, એમના જે વારસદારો છે, એમના બે પ્રક્રિયા દ્વારા નામ ચડતા હોય છે. એક એ કે જે સાત બારની અંદર નામ ધરાવે છે એ વ્યક્તિના સંતાનોના હયાતીમાં હક દાખલ થાય છે અને એ રીતે ખેતીની જમીનની અંદર નામ દાખલ થાય છે. બીજી પ્રક્રિયા એ છે કે જે વ્યક્તિનું સાત બારની અંદર નામ છે અને એ વ્યક્તિનું અવસાન થયું છે તો વારસાઈ દ્વારા તેમના જે સંતાનો છે તેમનું નામ દાખલ થાય છે. પરંતુ દર્શક મિત્રો, આ ત્રીજી એ પ્રક્રિયા છે કે તમારા જે પણ પિતાજી કે માતાજી છે તેમનું સાત બારની અંદર નામ છે અને એ વ્યક્તિ હયાત હોય તો હયાતીમાં હક દાખલ ન કરીને તમને જો એ ગિફ્ટ તરીકે આપવા માંગતા હોય તો આ ગિફ્ટ ડીડનું એક ઓપ્શન છે કે જેના દ્વારા જે પણ સંબંધી છે એમને જે પણ પ્રોપર્ટી છે એને આપી શકાય છે. તો દર્શક મિત્રો, આની અંદર માત્ર ખેતીની જમીન જ નહીં, કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીને તમે ગિફ્ટ તરીકે આપી શકો છો કે જેને આપણે ગિફ્ટ did કહીએ છીએ, બરાબર? એટલે આ જે ગિફ્ટ did છે એની અંદર દર્શક મિત્રો, જે તે પ્રક્રિયા છે એ પ્રક્રિયા તો કરવાની રહે છે, પરંતુ જે વારસાઈ અને હયાતીમાં હક દાખલ આ બે જે પ્રક્રિયા છે તેનાથી આ જુદી પ્રક્રિયા છે. એટલા માટે જ્યારે ગિફ્ટ did કરવામાં આવે ત્યારે એની અંદર પેલી બાકીની જે પ્રક્રિયાઓ છે એ કરવાની રહેતી નથી. તો ગિફ્ટ did દ્વારા તમે તમારી જે પણ જમીન છે કે કોઈ પણ પ્રકારની બીજી મિલકત છે તેને તમારા કોઈ પણ પરિજનોને આપી શકો છો. તો આને કેવી રીતે તમે આપી શકો? તો સૌથી પહેલાં તમારે આ જે ગિફ્ટ did છે એ તમારે એક તૈયાર કરવાનું છે, એનું લખાણ તૈયાર કરવાનું છે. એ લખાણ તમારે તૈયાર કરીને જે વ્યક્તિને આપવા માંગો છો, જો પિતા હોય તો પોતાના દીકરાને આપે, દીકરાના દીકરાને આપે, દીકરીને આપે. હવે રહી વાત ગિફ્ટ did, એટલે કે તમે એક ભેટ રૂપે આપો છો જે સંપત્તિ તમારી છે તે. તો આ જે સંપત્તિ છે એ તમે કોઈને પણ આપી શકો છો, પણ મોટા ભાગે દર્શક મિત્રો જે તે સંબંધીઓ હોય છે તેમને જ આપવામાં આવતી હોય છે.
એટલે તમારી આ જે ગિફ્ટ ડીડની જે પ્રક્રિયા છે એ દ્વારા તમે તમારા સંતાનોને પણ જે તે મિલકત છે એ આપી શકો છો. એટલા માટે દર્શક મિત્રો, એ તમારે એક ગિફ્ટ ડીડનું તમારે જે લેખ છે એ તૈયાર કરાવવાનો છે અને એને પણ દર્શક મિત્રો રજીસ્ટર કરાવવાનું રહે છે. પરંતુ ગિફ્ટ આપો છો એટલે ગિફ્ટને સાથે જ્યારે કોઈ સંપત્તિનું વેચાણ થતું હોય ત્યારે આપણે જે વેચાણ દસ્તાવેજ કરાવતા હોઈએ છીએ તેની અંદર એની જે રેગ્યુલર ફી આવતી હોય એ ભરવાને આવે, જેને આપણે સ્ટેમ્પ ડ્યુટી કહેતા હોઈએ છીએ. તો આ જે ગિફ્ટ did છે એ સ્વાભાવિક છે કે તમે તેમને ફ્રીમાં આપો છો. જે સંપત્તિ તમારી છે એમને તમે ફ્રીમાં આપી રહ્યા છો. એ તમારા ભાઈ પણ હોઈ શકે, બેન પણ હોઈ શકે, તમારા દીકરી હોઈ શકે, તમારા દીકરીના દીકરી હોઈ શકે, દીકરાના દીકરા હોઈ શકે, તમે કોઈને પણ આપી શકો છો. એટલે જ્યારે પારિવારિક કોઈ પણ સભ્ય હોય અને એમને તમે તમારી સંપત્તિ એક ગિફ્ટ તરીકે, ભેટ તરીકે, સોગાદ તરીકે આપતા હો ત્યારે જે સ્ટેમ્પ ડ્યુટી છે એ ઓછી લાગતી હોય છે. એટલે તમારે એ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે અને ત્યારબાદ તમારી જે તે પ્રોપર્ટી જે જગ્યાએ આવી હોય ત્યાંની જે સબ રજિસ્ટ્રાર ઓફિસ હોય ત્યાં આગળ તમારે આ ગિફ્ટ did તરીકે જે પણ વ્યક્તિને આપી રહ્યા છો એ ગિફ્ટને તમારે રજીસ્ટર કરાવવાની રહે છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, જો તમારો ગ્રામીણ વિસ્તાર લાગતો હોય તો તમારા જે તલાટી સાહેબ શ્રી છે ત્યાં આગળ તમારે ડિક્લેરેશન આપવાનું કે આ જે ગિફ્ટ છે, જે સંપત્તિ છે એને મેં આ વ્યક્તિને ગિફ્ટ તરીકે આપેલી છે અને એનું જે તે તમારું હકપત્રક હોય તેની અંદર પણ તમે દર્શક મિત્રો તમારી જે સંપત્તિને લઈને જે જે ઓફિસોની અંદર તમારે જે કાર્યવાહી કરવાની હોય છે એ તમારે પૂર્ણ કરવાની રહે છે. અને દર્શક મિત્રો, બીજી બાબત એ છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા હાલમાં જ જણાવવામાં આવ્યું કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે ગિફ્ટ did કરે છે કોઈ પણ પ્રકારની સંપત્તિને, ત્યારે ફરી એ આસાનીથી ગિફ્ટ ડીડને રદ કરી શકતા નથી. તેની પાછળ ઘણી પાછી કાર્યવાહી કરવાની આવતી હોય છે. એટલે એવું નથી બિલકુલ કે તમે કોઈ પણ વ્યક્તિને કોઈ સંપત્તિ ગિફ્ટ રૂપે આપો છો અને એની જે લીગલી જે પ્રોસેસ છે એ થઈ ગયા બાદ તમે તેને રદ નથી કરાવી શકતા, તેવું પણ નથી. પરંતુ એક વખત કોઈ વ્યક્તિને તમારી સંપત્તિ જો તમે ગિફ્ટમાં આપી દીધી તો એ સંપત્તિને તમે બહુ સહેલાઈપૂર્વક ફરીથી રદ કરી શકતા નથી. તેની માટે પણ તમારે લીગલી પ્રોસેસ કરવાના રહે છે. એટલે દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીન હોય કે કોઈ પણ પ્રકારની મિલકત હોય, પ્રોપર્ટીને તમે જ્યારે ગિફ્ટ તરીકે આપો છો તેવા સંજોગો દરમિયાન વારસાઈની અથવા તો આપણે કહી શકીએ કે હયાતીમાં હક દાખલ કરવાની જરૂર રહેતી નથી, કારણ કે ગિફ્ટ ડીડની એક અલગ જે પ્રક્રિયા છે એનું તમે જે લખાણ લખીને જે પણ સબ રજિસ્ટ્રારની અંદર રજિસ્ટર કરાવો છો, એ જે પણ લીગલી પ્રક્રિયા છે તેના દ્વારા પણ તમે જે તે ખેતીની જમીન હોય તેની અંદર નામ દાખલ કરી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલો જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.